નમસ્કાર મારા સનાતની પરિવાર, આધ્યાત્મની દુનિયામાં આપ સર્વેનું ખૂબ ખૂબ સ્વાગત છે. યોગેશ્વર શ્રીકૃષ્ણ, યોગેશ્વર શ્રી કૃષ્ણની બાળ લીલાઓ, બાળ કથાઓનો આનંદ આપણે લઈ રહ્યા છીએ અને આપણે સમજી પણ રહ્યા છીએ, કેમ કે અત્યાર સુધી આપણે શ્રી કૃષ્ણને ફક્ત માખણચોર અને બાંસુરી બજાવતા શ્રી કૃષ્ણને જ જોયા છે અને સાંભળ્યા છે. પરંતુ મિત્રો, આ યોગેશ્વર શ્રીકૃષ્ણ હેડિંગ આપ્યું છે એનો મતલબ ફક્ત અને ફક્ત ભગવાન શ્રી કૃષ્ણની બાળ લીલાઓમાં એની શૂરવીરતા, સાહસભરી વાતોનું ગાન કરવાનું છે. ભગવાન શ્રી કૃષ્ણ નાની ઉંમરમાં જે રીતે બધા રાક્ષસોનો સંહાર કરી રહ્યા છે એ જ મુખ્ય ઉદ્દેશ્ય છે આ ચેનલનું. ભગવાન શ્રી કૃષ્ણ કોઈ સામાન્ય બાળક નથી, પરંતુ એ શૂરવીર, સાહસ અને યોગથી ભરપૂર છે. સર્વે સર્વા છે, સૃષ્ટિના કર્તા છે, ધર્તા છે, એને કોઈ જન્મ લેવાની જરૂર નથી. ભગવાન શ્રી કૃષ્ણ દરેક જીવને જન્મ પણ આપે છે, એનું પાલન પણ કરે છે અને જીવ જ્યારે ખોટા રસ્તે જાય ત્યારે એને દંડ આપવાનું કાર્ય પણ ભગવાન કરે છે. ભગવાન એના ભક્તોની સાથે પ્રેમથી રહે છે તો કાળના પણ કાળ શત્રુઓ સાથે બની અને ઊભા રહે છે. આવા શ્રી કૃષ્ણની અલૌકિક લીલાઓ, અલૌકિક વાતો આપણે કરી રહ્યા છીએ. આ જ પ્રમાણે વ્રજમાં પણ બધા વાતો કરી રહ્યા છે. ભગવાન શ્રી કૃષ્ણના આવા અલૌકિક કર્મ જોઈ અને બહુ બધા આશ્ચર્યમાં પડી ગયા અને તેઓ ભગવાનની અનંત શક્તિનું તો જ્ઞાન હતું નહીં, તે ભેગા થઈ અને પરસ્પર વાતો કરે છે કે આ બાળકના કર્મ બહુ જ અલૌકિક છે. આપણા જેવા ગમાર ગામડિયા લોકોમાં જન્મ લેવો એ તો એના માટે બહુ જ નિંદનીય વાત છે. આ કઈ રીતે યોગ્ય ગણાય? જેમ ગજરાજ કમળને ઉખાડી અને ઉપર ઉઠાવી લે અને પકડી રાખે તે રીતે જ આ નાનકડા સાત વર્ષના બાળકે એક જ હાથેથી ગિરિરાજ ગોવર્ધનને ઉખાડી અને રમત રમતમાં સાત દિવસ સુધી ઉપાડી રાખ્યા. આવું સાધારણ મનુષ્ય માટે ભલા કઈ રીતે સંભવ છે? જ્યારે આ બહુ નાનો બાળક હતો ત્યારે તે વખતે ખૂબ જ ભયંકર રાક્ષસી પૂતના આવી હતી અને આ બાળકે આંખો બંધ રાખીને જ તેનું સ્તનપાન કર્યું તો તેના પ્રાણ પણ સાથે પી ગયા. જેમ મૃત્યુ શરીરના આયુષ્યને ગળી જાય છે. જ્યારે આ બાળક માત્ર ત્રણ મહિનાનો હતો અને ગાડા નીચે સૂતો સૂતો રડી રહ્યો હતો, તે વખતે રોતા રોતા આણે એવા પગ ઉછાળ્યા કે તેની લાતથી તે બહુ મોટું ગાડું ઊંધું થઈ ગયું. ત્યારે તો તે એક વર્ષનો જ હતો જ્યારે દૈત્ય વંટોળિયો તેને આકાશમાં ઉપાડી ગયો હતો. તમે બધું જ જાણો છો કે જેણે તે તૃણાવર્ત દૈત્યનું ગળું દબાવી અને મારી નાખ્યો. તે દિવસની વાત તો બધા જ જાણીએ છીએ કે માખણની ચોરી કરવાથી યશોદાજીએ તેને ખાંડણિયા સાથે બાંધી દીધો હતો. ઘૂંટણોના બળથી ખાંડણિયા ખેંચતા ખેંચતા તે બે વિશાળ વૃક્ષની, અર્જુન વૃક્ષની વચ્ચે ગયો અને તે બંને વૃક્ષોને ઉખાડી નાખ્યા. જ્યારે તે ગોપકુમારો અને બલરામજીની સાથે વાછડા ચરાવવા માટે વનમાં ગયો હતો ત્યારે તેને મારી નાખવા માટે એક દૈત્ય બગલાના રૂપમાં આવ્યો અને આ બાળકે બે હાથથી તેની ચાંચ પકડી અને ચીરી નાખ્યો. જે વખતે આને મારી નાખવાના ઈરાદાથી એક દૈત્ય વાછરડાના રૂપમાં વાછરડાઓના ટોળામાં ઘૂસી ગયો અને ત્યારે તેણે તે દૈત્યને રમત રમતમાં જ મારી નાખ્યો અને તેને કોઠાના વૃક્ષ સાથે પછાડતા તે કોઠાના વૃક્ષોને પણ પાડી દીધા હતા. આ બાળકે બલરામજીની સાથે મળી અને ગધેડાના રૂપમાં રહેનાર ધેનુકાસુર તથા તેના ભાઈ બંધુઓને મારી નાખ્યા અને પાકેલા ફળોથી પરિપૂર્ણ તાલવનને બધાના માટે ઉપયોગી અને મંગલમય બનાવી દીધું. આણે બળશાળી બલરામજી દ્વારા ક્રૂર પ્રલંબાસુરને મરાવી નાખ્યા તથા દાવાનળથી ગાયો અને ગોવાળોની પણ રક્ષા કરી. યમુના જલમાં રહેવાવાળા કાલિય નાગ કેટલો ભયંકર હતો, પરંતુ આ બાળકે તેનો પણ ગર્વ ઉતારી અને તેને બળપૂર્વક ધરામાંથી કાઢી મૂક્યો અને યમુનાજીનું જળ સદાને માટે વિષરહિત અમૃતમય બનાવી દીધું. નંદજી, અમે એ પણ જોઈ રહ્યા છીએ કે તમારા આ શ્યામ સુંદર અમારા બધા વ્રજવાસીઓનો અનંત પ્રેમ છે અને આનો પણ અમારા પર સ્વાભાવિક અપાર સ્નેહ છે. શું તમે જણાવી શકો છો કે આ બધાનું શું કારણ છે? ભલા ક્યાં આ સાત વર્ષનો નાનકડો બાળક અને ક્યાં આટલા મોટા ગિરિરાજજીને સાત દિવસ સુધી ઉપાડી રાખવા? વ્રજરાજ, આ કારણે તમારા પુત્રના વિશે અમને બહુ શંકા થઈ રહી છે કે આ કોઈ સાધારણ બાળક નથી. આ પ્રમાણે બધા ગોવાળો અને ગ્રામવાસીઓ નંદ બાબાને સાથે વાતો કરે છે. ત્યારે નંદ બાબા કહે છે કે ગોપો, તમે લોકો ધ્યાન આપી અને મારી આ વાતને સાંભળો, જેથી મારા બાળક વિશે તમારી શંકા દૂર થઈ જાય. કેમ કે મહર્ષિ ગર્ગાચાર્યજીએ આ બાળકને જોઈ અને તેના વિશે આવું જ કહ્યું હતું. તમારો આ બાળક પ્રત્યેક યુગમાં શરીર ગ્રહણ કરે છે. વિભિન્ન યુગોમાં આ બાળકે શ્વેત, લાલ અને પીળો જુદા જુદા રંગ સ્વીકાર કર્યા હતા. આ વખતે આ શ્યામવર્ણ થયા છે.
નંદજી, આ તમારો પુત્ર પહેલા ક્યારેક વાસુદેવજીના ઘેર પણ પેદા થયો હતો. તેથી આ રહસ્યને જાણનારા લોકો આનું નામ શ્રીમાન વાસુદેવ છે તેવું કહે છે. તમારા પુત્રના ગુણ અને કર્મોને અનુરૂપ બીજા પણ ઘણા નામ અને રૂપ છે. હું તો તે બધા નામોને જાણું છું, પરંતુ સંસારના સાધારણ લોકો જાણતા નથી. આ બાળક તમારા લોકોનું પરમ કલ્યાણ કરશે. સમસ્ત ગોપ અને ગાયોને આ ઘણો જ આનંદ આપશે. આની સહાયતાથી તમે લોકો મહાન મહાન વિપત્તિઓથી ખૂબ સુગમતાપૂર્વક ઉગરી જશો. પૂર્વકાળમાં પૃથ્વી પર કોઈ રાજા ન હતો. ડાકુઓ ચારે બાજુ લૂંટફાટ કરી રહ્યા હતા, ત્યારે તમારા આ પુત્રએ સજ્જનોની રક્ષા કરી અને આનાથી બળ પ્રાપ્ત કરી અને તે લોકોએ લૂંટારાઓ પર વિજય મેળવ્યો. નંદ બાબા જે તમારા આ શ્યામ સુંદરને પ્રેમ કરે છે તે બહુ ભાગ્યશાળી છે. જેમ વિષ્ણુ ભગવાનની છત્રછાયામાં રહેવાવાળા દેવતાઓને અસુરો જીતી શકતા નથી, તે જ પ્રમાણે આ બાળક સાથે પ્રેમ કરનારને અંદરના કે બહારના કોઈ શત્રુઓ જીતી શકતા નથી. નંદજી, ગમે તે દ્રષ્ટિએ જોઈએ, ગુણોથી, ઐશ્વર્યથી અને સૌંદર્યથી, કીર્તિ અને પ્રભાવથી તમારો પુત્ર સ્વયં ભગવાન નારાયણ જેવો જ છે. તેથી આ બાળકના અલૌકિક કાર્યોને જોઈ અને આશ્ચર્ય પામવું ન જોઈએ. નંદ બાબા કહે છે કે મને સ્વયં ગર્ગાચાર્યએ આ પ્રમાણે કહ્યું હતું. ત્યારથી હું અલૌકિક અને પરમ સુખદ કર્મ કરવાવાળા આ બાળકને ભગવાન નારાયણનો અંશ માનું છું. જ્યારે વ્રજવાસીઓએ નંદ બાબાના મુખથી ગર્ગજીની આ વાત સાંભળી ત્યારે તેમના આશ્ચર્યનું નિવારણ થયું, કેમ કે હવે તે અમિત તેજસ્વી શ્રી કૃષ્ણના પ્રભાવને પૂર્ણ રૂપે જોઈ સાંભળી ચૂક્યા હતા. આનંદિત થઈ અને તે તેમણે નંદ બાબા અને શ્રી કૃષ્ણની બહુ જ પ્રશંસા કરી. મિત્રો, આ છે ભગવાન શ્રી કૃષ્ણનો મહિમા અને આ મહિમાને જાણનાર કોઈ પણ આનંદિત થાય એમાં કોઈ નવાઈની વાત નથી. મિત્રો, આપણે ખૂબ જ ખુશનસીબ છીએ કે આપણને આ કથાનો લાભ મળે છે. મિત્રો, આગળ પણ ભગવાનની પ્રશંસા કરતા ગોપ બાળકો થાકતા નથી. ગોવાળો અને ગોપિકાઓ બધા જ વાતો કરી રહ્યા છે કે જ્યારે યજ્ઞ બંધ કરી દેવાને કારણે ઇન્દ્ર ક્રોધથી અકળાઈ ગયા હતા અને મુસળધાર વૃષ્ટિ કરવા લાગ્યા, તે સમયે વજ્રપાત, કરાની ઝડીઓ અને પ્રચંડ આંધીથી સ્ત્રીઓ, પશુઓ અને ગોવાળો બહુ જ દુઃખી થઈ ગયા હતા. પોતાના શરણમાં રહેનારા વ્રજવાસીઓની આ દશા જોઈ ભગવાનનું હૃદય કરુણાથી ભરાઈ ગયું, પરંતુ ફરી એક નવી લીલા કરવાના વિચારથી તેઓ તુરંત હસવા લાગ્યા. જેમ કોઈ નાનું નિર્મળ બાળક રમત રમતમાં જ વરસાદી છત્રી જેવું પુષ્પ ઉપાડી લે તેમ તેમણે એક હાથે ગિરિરાજ ગોવર્ધનને ઉપાડી લીધા અને પૂરા વ્રજની રક્ષા કરી.
ઇન્દ્રના ગર્વને નષ્ટ કરનાર તે જ ભગવાન ગોવિંદ આપણા બધા પર પણ પ્રસન્ન રહે અને આપણા બધાની આ સંસાર સાગર પાર કરવા માટે રક્ષા કરે, બસ એવી જ પ્રાર્થના સાથે મિત્રો મળીએ આવતીકાલે. ત્યાં સુધી બધાને જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, ભારત માતાની જય.